ભારતીય સંસ્કૃતિની અંદર ફિટ કરવામાં આવેલા અથવા તો સેટ કરવામાં આવેલા જે તહેવારો છે, એ તહેવારોની પાછળ વિજ્ઞાન, ભક્તિ, ધર્મ આવી બાબતોનો ત્રિવેણી સંગમ કરવામાં આવે છે. આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો બિગ બેંગની થિયોરી, હોકિંગ્સ દ્વારા ઇન્વેન્શન કરવામાં આવેલી બિગ બેંગની થિયોરી એ એમ કહે છે કે એક વિસ્ફોટ થયો અને એ વિસ્ફોટ થવાથી આ સૃષ્ટિનું સર્જન થયું. આને આ વાત, આને આ વિષય ઋગ્વેદની અંદર નાસદીય સૂક્ત અને હિરણ્યગર્ભ સૂક્ત, આ બે સૂક્તોની અંદર જે બિગ બેંગની થિયોરીની અંદર થિયોરી લખવામાં આવી છે, એવી જ વાત સંસ્કૃત ભાષામાં આ સૂક્તોમાં કહેવામાં આવેલી છે. આ બેઉ ધર્મ અને વિજ્ઞાન, આ બેઉનું કહેવું એવું છે કે આજે પ્રચંડ વિસ્ફોટ થયો, બ્રહ્મનું ઈંડું, બ્રહ્માંડ શબ્દ બોલીએ છીએ આપણે, કોસ્મિક બોલ, એનો વિસ્ફોટ થતા ત્રણ વસ્તુ અસ્તિત્વમાં આવી. ત્રણ. એક ઉર્જા, એટલે કે જેને શક્તિ, પાવર, ઈશ્વર, ભગવાન, અલ્લાહ, તમે જે કોઈ નામ આપવું હોય એ ઉર્જા. બીજું પદાર્થ, જે મેટર છે આપણી આજુબાજુમાં, પૃથ્વી, પાણી, આકાશ, વાયુ વગેરે જે પાંચ પદાર્થો છે. અને ત્રીજું સમય. આ ત્રણ બાબત અસ્તિત્વમાં આવી. હવે આ ઉર્જા અને પદાર્થ એના લગ્નથી વાતને સમજવા તમારા તુલસી વિવાહનો કોર અહીંયાથી શરૂ થાય છે. આ જે ઘટના છે, આ ઘટના એ તુલસી વિવાહના રૂપમાં હિન્દુઓએ મૂકી છે. ઉર્જા અને પદાર્થના સમન્વયથી સૃષ્ટિનું સર્જન થયું. આપણે અહીંયા બધા જે બેઠા છીએ એ ઉર્જા પદાર્થના સમન્વયના કારણે છે. આ ઉર્જા માટે સંસ્કૃતની અંદર શબ્દ છે વિષ્ણુ.
વિષ્ણુનો અર્થ છે વ્યાપ, જે ઉર્જા સમગ્ર બ્રહ્માંડમાં, સમગ્ર સૃષ્ટિની અંદર ચારે દિશાઓમાં વ્યાપેલી છે. આ કૃષ્ણ અને તુલસીના લગ્ન નથી, ભૂલ નહીં કરતા. કાલે જ અમારી એક જગ્યાએ ચર્ચા થતી હતી, આ લગ્ન વિષ્ણુ વૃંદાના છે. આ વાત સમજજો, અહીંયા લગ્નમાં આવી ગયા છો. મારા તમારા પૂર્વજોએ જે વૈજ્ઞાનિક સૃષ્ટિના પ્રારંભમાં બનેલી ઘટના છે, ઘટનાને ચિર સ્થાયી સ્વરૂપ આપવા માટે આ પ્રથા કે વ્યવસ્થાને આપણા જીવનમાં દાખલ કરી. આ વિષ્ણુ એટલે ઉર્જાનો વ્યાપ અને vrunda એટલે પ્રકૃતિ, જે આપણે જોઈ શકીએ છીએ, આપણી આજુબાજુમાં જે અડી શકીએ છીએ, ટચ કરી શકીએ છીએ, એને પદાર્થ અથવા પ્રકૃતિ કહેવાય. આ પ્રકૃતિ અને પુરુષ, હિન્દુ સંસ્કૃતિ એમ કહે છે કે પ્રકૃતિ અને પુરુષના સમન્વયથી સૃષ્ટિનું સર્જન થયું છે. એટલે અહીંયા જે કોસ્મિક એગ બોલ છે, અહીંયા તો હવે લગભગ જગ્યાએ લડ્ડુ ગોપાલ કૃષ્ણની મૂર્તિ મૂકી દે છે, પરંતુ ગામડામાં અને ઘણી બધી જગ્યાએ જે આ વાતને, આ કોરને સમજે છે એ લોકો શાલિગ્રામ અને તુલસીના લગ્ન કરે છે. આ કૃષ્ણ અને તુલસીના લગ્ન નથી. જરાક સમજવા જેવી બાબત છે, કારણ કે હિન્દુઓ જ પોતાની સંસ્કૃતિથી અજાણ છે અને પછી બીજા માથે દોષના ટોપલા નાખે છે, ફલાણા અમારી સંસ્કૃતિને હરણ કરે છે, ફલાણા ઢીકડા અમારી સંસ્કૃતિને હાનિ પહોંચાડે છે. તમારાથી વધારે તમારી સંસ્કૃતિને હાનિ પહોંચાડનાર બીજું કોઈ નથી, કારણ કે તમે તમારી સંસ્કૃતિના મૂલ્યો, તત્વોને જાણવા માટે જરાય તત્પર નથી, આતુર નથી. આ કૃષ્ણ અને તુલસીના લગ્ન નથી. આ વિષ્ણુ એટલે કે વૈશ્વિક ઉર્જા શક્તિ અને vrunda એટલે કે પ્રકૃતિ. તુલસી છે એ પ્રકૃતિનું પ્રતીક છે અને શાલિગ્રામનો જે પથ્થર આવે છે એ શાલિગ્રામનો પથ્થર કોસ્મિક બોલનું પ્રતીક છે. શાલિગ્રામ ગંડકી નદી નેપાળમાંથી આ શાલિગ્રામ પથ્થર મળતો હોય છે. આ શાલિગ્રામ છે એ વૈશ્વિક ઉર્જા શક્તિ એટલે કે વિષ્ણુનું પ્રતીક છે અને તુલસી છે એ પ્રકૃતિનું પ્રતીક છે. અને આ બેઉનું લગ્ન, લગ્ન એટલે જોડાવવું. આ લગ્ન વિશ્વને ભારતીય સંસ્કૃતિ ઋષિ શ્વેતકેતુ દ્વારા આપવામાં આવેલી આ એક પ્રથા છે, આ સિસ્ટમ છે, જેથી એક પુરુષ એક સ્ત્રી સાથે આજીવન પ્રેમપૂર્વક રહી અને સંસાર ભોગવી અને સંસારને સમાજને બીજી પેઢી આપે એવી સુંદર વ્યવસ્થા એટલે આ લગ્ન વ્યવસ્થા. આ લગ્ન વ્યવસ્થાની શરૂઆત હિન્દુઓ લગભગ કારતક મહિનાથી, એટલે કે દિવાળી પછી આ લગ્ન વ્યવસ્થાની, લગ્ન સિઝનની શરૂઆત થતી હોય છે. આ લગ્ન શરૂ કર્યા પહેલા ભારતીય સંસ્કૃતિ ભક્તિ પ્રધાન સંસ્કૃતિ છે, સમર્પણ આધારિત સંસ્કૃતિ છે. એટલે તમે જોજો, ઘરે હજી ઘણા ઘરોમાં પ્રથા હશે કે જમવાનો થાળ બન્યો હોય એ થાળ પહેલા મંદિરમાં મૂકી અને ભગવાનની આગળ પ્રતિકાત્મક રીતે એ થાળ ધરાવી અને પછી જમવાનું થતું હોય. એવું જનરલી ઘણા ઘરોમાં થતું હોય છે. આપણે કોઈ નવું ગાડી લાવીએ, નવું કોઈ વસ્તુ લાવીએ તો આપણે જે શ્રદ્ધા સ્થાન હોય, જે જગ્યાએ આપણે માનતા હોઈએ ત્યાં લઈ જઈ અને એને પછી આપણે એની વાપરવાની શરૂઆત કરતા હોઈએ છીએ. આપણું નવું ધાન આવે તો એ ધાન પણ આપણે ખેડૂતો છે એ ઈશ્વરને પ્રતિકાત્મક રીતે આપી અને પછી શરૂ કરે છે. એમ આ કારતક મહિનાથી આપણી લગ્નની સિઝન શરૂ થતી હોય છે. આ લગ્નની સિઝન શરૂ કર્યા પહેલા આપણે ઈશ્વરને કહીએ છીએ પહેલા તું પરણ અને પછી અમે પરણીએ. એટલે જેથી કરીને અમારા બધાના સમાજમાં ઘરે ઘરે જેમના ઘરે લગ્ન હોય એ લગ્ન નિર્વિઘ્ને પૂરા થાય એની માટે આપણે સૌ પ્રથમ પરમાત્મા અને પ્રકૃતિના મિલનની આ પ્રતિકાત્મક ઘટના, જેને આપણે વિષ્ણુ vrunda વિવાહ કહીએ છીએ. આ કૃષ્ણ tulasi vivah નથી, નથી અને નથી, આ વિષ્ણુ vrunda વિવાહ છે. એટલે પરમાત્મા અને પ્રકૃતિનું આ લગ્ન છે. અને એ લગ્નની શરૂઆત કરીને આપણે સામાન્ય માણસો આપણા જીવનમાં, આપણા ઘરમાં, આપણા કુટુંબમાં આવતા લગ્નની શરૂઆત કરતા હોઈએ છીએ. આમ આ tulasi vivah છે એ એક વૈજ્ઞાનિક ઘટના છે, એક સૃષ્ટિની અંદર ચાલતું વૈશ્વિક ઉર્જા શક્તિ અને પ્રકૃતિના મિલનથી જે સમન્વય અને સર્જન થાય છે એ ઘટના છે. અને સાથે સાથે આ લગ્ન એટલે કે જોડાવું, આજીવન જોડાવું. એક તો સ્ત્રી પુરુષ આજીવન જોડાય અને એકબીજાની સાથે વિશ્વાસમય વાતાવરણ કરી અને એક બીજી પેઢી સંસારને આપે છે એ ઘટના છે. બીજું જોડાવવું છે જીવનું પરમાત્મા સાથે જોડાવવું, વ્યક્તિનું વિષ્ણુ સાથે જોડાવવું. આ જે જોડાવાની ઘટના છે એની માટેનો શબ્દ લગ્ન છે. એટલે આ ખૂબ સુંદર આપણી ભારતીય સંસ્કૃતિમાં વિજ્ઞાન, ધર્મ અને ભાવભક્તિના સમન્વય અને સમજણ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવેલો ઉત્સવ છે. આ ઉત્સવને સમજી ઉતારી અને જો આગળ ઉપર જીવશું તો સંસ્કૃતિ ટકી રહેશે. કારણ કે સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ કે હિન્દુ સંસ્કૃતિનો આધાર ઉત્સવ છે, આપણી ઓળખાણ ઉત્સવ છે. અને એટલે જ એમ કહેવાય છે કે અહીંયા 12 મહિનામાં 13 તહેવારો હોય છે. એટલે આ ઉત્સવની પાછળ પણ કંઈક બોધ હોય છે, ઉપદેશ હોય છે, સમજણ હોય છે. એ સમજણને સમજીએ અને ઉત્સવનો આનંદ લઈએ એવી આનંદ તમે અને હું બધા લઈ શકીએ એવી અહીંયા દેવ પ્રકૃતિ અને પરમાત્માના ચરણોમાં હું શુભેચ્છા વ્યક્ત કરું છું, અભિલાષા વ્યક્ત કરું છું. આ સાથે મારી વાણીનો વિરામ આપું છું. ધન્યવાદ.